વાવ થરાદ જિલ્લાના રાહ તાલુકામાં એકમાત્ર મોડેલ ફાર્મ આવ્યું છે, જે ચાંગડા ગામે છે. અહીંયા ચંદન, ઇઝરાયલ ખારેક, સરગવો, જામફળ, ફણસ, ફાલસા, સફરજન, અંજીર, ચીકુ, ડ્રેગન ફ્રૂટ સહિતની ખેતી કરવામાં આવી રહી છે. એક તરફ પારંપરિક ખેતી તો બીજી તરફ હવે આધુનિક અને પરંપરાગત સાથે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળી રહ્યા છે. ત્યારે તમામ ખેતી પ્રાકૃતિક આધારે કરવામાં આવી છે. ત્યારે આવો જોઈએ કઈ રીતે થઈ રહી છે આ પ્રાકૃતિક ખેતી.
સર, પહેલાં તો હું મારો એક નામ જ બોલી દઉં હું કે મુકામ પોસ્ટ ચાંગડા, તાલુકો થરાદ, જિલ્લા વાવ થરાદ અને એમાં તરક ફાર્મ, પટેલ ચેલાભાઈ કૃષ્ણાભાઈ તરક, બરાબર. હું મારી ખેતીમાં કે પ્રકૃતિ ખેતીની વાત કરીએ એટલે ખરેખર આમ તો ખૂબ આનંદની વાત થઈ. પહેલાં જે પ્રકૃતિનું નામ લેતા અમે ખૂબ આમ ચમકતા હતા કે હવે પ્રકૃતિ ખેતી ન કરાય, પાક બંધ થઈ જશે ને બીજી, પણ જ્યારથી અમે કરવા મળ્યા છે, આ મારા ફાર્મની અંદર અમે ટરકો ભરી ભરીને ખાતર લાવતા હતા અને એ જ્યારે આ પ્રકૃતિ ચાલુ કર્યા પછી એક ગાયનો ગોબર કાફી થઈ જાય, એ પૂરો નથી જોઈતો. અને એની અંદર આ પ્રકૃતિ જીવા અમૃત, ઘનઅમૃત, ઘણી બધી સિસ્ટમોથી ખાલી ચલાવો એટલે કોઈ ખાતરની જરૂર નથી. અને એક બે વર્ષમાં થોડું પાકમાં જરા પણ થોડું ઓછું ઉતારો હાલે, પણ અત્યારે તો મારા પાકમાં ખારક અને આ સરગવા કોઈ પણ બીજા ખાતર અમે વાવતા નથી, જીવા અમૃત સિવાય કશું પાવતા નથી ધારો કે, બરાબર. એ તો એનાથી કોઈ ઉતારો અત્યારે જે ઉતારો મારી ખારક 200 કિલા સૂટ પર હાલતી હતી તો એ 200 કિલા હવા 200 કિલા હાલે, પણ ક્યારેય કોઈ ઘટત નથી, બરાબર. અને એ ટકવામાં પણ વધ્યું સાહેબ. એ માલ પણ અમે આગળ ચેન્નાઈ મૂક્યો હતો એ વખતે પણ ચાલુ આના હજી બીજા માલ કરતો આપણો માલ 2 દિવસ જ્યાદા ટકી શકે તો બગડવામાં એ પણ સાહેબ મદદરૂપ બને, કારણ કે કોઈ દવા કેમિકલ નથી એના માટે. તો આ રીતે દરેક સરગવામાં પણ એવું હોય કે આપણી ધારો કે કોઈ કેમિકલ નથી વાપરતા, ગમે તો મૂકો તો અમારો એક દિવસ અમારા જે ફાર્મનું સરગવો 1-2 દિવસ વધારે ટકી શકે, એનામાં લૂલું થતું નથી ને કંઈ ધારો કે તકલીફ ઓછી થાય, એ મહત્વનો ફાયદો હોય. એટલે હું તો દરેક ખેડૂતોને એ સંદેશો આલું હું કે પ્રકૃતિ ખેતી છે એ જીવનમાં આરોગ્ય માટે સારી છે, ખર્ચા પણ ઓછા થાય, કોઈ ખર્ચો નહીં સાહેબ. અત્યારે હવે જીવામૃત બનાવવું હોય ધારો કે 10 કિલા સોણ હોય, 10 કિલા ધારો કે ગૌમૂત્ર હોય, 1.5 કિલો કઠોળ હોય અને 1.5 કિલો ગળ હોય, હલાવીને એ બેરલ તૈયાર થઈ ગયો. આમ એક બજારમાંથી લેવા દઉં તો ધારો કે એક ડીએપીના કે 2 ડીપી વપરાય તો 2500નો ખર્ચા હોય, એ ધારો કે 200ના ખર્ચામાં તૈયાર થાય. એટલે ખરેખર ખેડૂતો માટે દરેકને આ સંદેશ જવો જોઈએ કે પ્રકૃતિ ખેતી કરવી જોઈએ, કોઈ આમાં વધારાનો ખર્ચો નથી, જાત મહેનત છે, આવક એનાથી ઓછી થતી નથી અને દરેકે વસ્તુ વધારે ટકે છે, આરોગ્ય પર માટે સારી છે. હવે ગમે તે મારી ખારક લઈને જાય એટલે કે ક્યાં ને કે તરક ફારને ચંગડોમાંથી, તો એના દરેક જગ્યાએ નામથી લે પણ એ એમને ખ્યાલ છે કે ભાઈ આમાં કેમિકલ કે ડીએપી વાપરતા નથી. આ રીતે અમારી હવે સરગવામાં પણ એ જ છાપ ઊભી થવી જોઈએ કે આપણી ફળી જાય અહીંયા ગમે તે શાકભાજીવાળા એમ કે ના, પ્રકૃતિને વર્ગું નહીં જાય, એ રીતે પણ લેવી જોઈએ તો આપણને બજાર ભાવ વધારે મળશે અને કોઈ આમાં કોઈ ઉતારામાં કમી પડતી નથી. સાહેબ, કોઈ હવે ફરક નથી. પહેલાં એક બે વર્ષ થોડા ઘણો ફરક પડ્યો હોય, અત્યારે ત્રીજા વર્ષમાંથી કોઈ ફરકમાં નથી પડતો આવકમાં. એને આવક આટલી ને આટલી મળે.
પ્રાકૃતિક ખેતી વિશે એ કહીશું કે પહેલું તો યુરિયા ડીએપી બંધ કરવું જોઈએ અને કેમિકલ બંધ કરવું જોઈએ. એનાથી શું છે, જમીન જે છે કઠણ થતી જાય છે, પ્લસ એ યુઝ કરવાથી આપણે જે ખેતીમાં જે છે નાખીએ છીએ, જે છંટકાવ કરીએ છીએ આપણે યુરિયા ડીએપી, એના અંદર એ 100% યુઝફુલ નથી થતું. એના કરતાં આપણે આ જે બેક્ટેરિયા એ બધું હાકીએ તો જમીન પણ ફળદ્રુપતા થાય છે અને ખેડૂત માટે બહુ ફાયદાકારક લાભાર્થી છે અને એના અંદર પ્રોડક્શન પણ વધે છે. સ્ટાર્ટિંગમાં પ્રોડક્શન ઓછું મળે છે 2-3 વર્ષ પછી એના અંદર પ્રોડક્શન મળી જાય છે જે કેમિકલની અંદર મળતું હોય છે એટલું. એના કારણે આપણા શરીરમાં રોગો બીજા બધું ઓછું થાય છે એના કારણે.
બીજું મહત્વનું એ છે કે તમે અત્યારે જે પ્રાકૃતિક ખેતી કરી છે એમાં હાલમાં શું શું ખેતી છે તમારા ખેતરની અંદર?
સરગવો, ખારેક, 1 કેજી જામફળ, પિંક કોમ્પ જામફળ, પછી આપણે ચંદન, પછી ફાલસા, પછી ફણસ.
ચંદન, ખારેક, ઓકે, ઓકે, તમે આ ખેતી કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
અમે ગેનાજીના ગુરુ તરીકે માનીને એમના ત્યાં મુલાકાત કરીને ત્યાંથી માર્ગદર્શન મળ્યું અમને.
ઓકે, જે આપણને સાથે વાત થઈ ગેનાજી, એ લાખણીના વતની છે મૂળ, અને તેઓએ પહેલાં દાડમની ખેતીથી શરૂઆત કરેલી હતી પ્રાકૃતિક ખેતીની, અને તેમને પદ્મશ્રીનો એવોર્ડ પણ આપેલો છે. અત્યારે હવે તમે જે આ ખેતી કરી રહ્યા છો, આ ખેતીની અંદર નવું શું કર્યું છે એમાં?
હા, આમાં નવું એ છે કે જે આપણે સરગવા કરીએ છીએ એના અંદર ત્રીજા મહિનાની અંદર પાક, ત્રીજા મહિનાની અંદર વાવેતર કરેલું 12મા મહિનાની અંદર પાક મળે છે બાગાયતમાં ફેલું, જે બાગાયતી ખેતી અંદર ક્યારે મળતું નથી. બીજી વસ્તુ જે સરગવાની અંદર જે છે એના અંદર 18% પ્રોટીન હોય છે, જેટલું કોઈ પણ ફ્રૂટની અંદર બાગાયતની અંદર નથી હોતું. અને આના અંદર વિટામિન B12ના અત્યારે બહુ જ પ્રોબ્લેમ થાય છે, એ સરગવો ખાવાથી ઓછા થાય છે. અને જે આપણે હાડકા બીજા દુખે છે કેલ્શિયમ, એ કેલ્શિયમમાં પણ આના અંદર બહુ હોય છે.
તો દર્શક મિત્રો, જે આપણે જોયું આ રાહત તાલુકો અને ચાંગડા ગામ છે, ત્યાંનું તરક ફાર્મ હાઉસ છે, ત્યાંની આપણે જે મુલાકાત લીધી હતી. તો આજ આપણી સાથે યુવા ખેડૂત તેમજ જે ફાર્મના માલિક છે, જે એમના અંકલ છે, એમની સાથે આપણે ચર્ચાઓ કરી છે અને તેઓ ટૂંકમાં એક જ માર્ગદર્શન આપવા માંગે છે ખેડૂતોને કે તમે પ્રાકૃતિક ખેતી તરફ વળો અને જે આ દવાઓ છે એ દવાઓનો ઉપયોગ બંધ કરો. રાજેશ જોશી સાથે S24 news, Tharad.